જય માતાજી મિત્રો, જય રામ પર સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આપણા કબૂતરા બધા જો બેઠા છે ને ચરવા જે આયા હોય કે ન આયા હોય કાંઈ ખબર નથી. ને જે થોડાક નવા કબૂતર રહ્યા ને ગામમાં, અત્યારે હું જઈને આવ્યો ને ગામમાં તારે બેઠા હતા, તો હમણાં છે ને એને ઉડાડી ને પછી આને ઉડાડી, એટલે એ ભારી જાય ને આ કબૂતરને, એટલે બધા અહીંયા વી આવે. 4, 5, 6 જેવા તો વી આયા છે, આમ તો ઘણા વી આયા છે, થોડાક અહીંયા બેઠા છે, એટલે બધા પછી એને ભેગા થઈ જાય. તો એને થોડાક કબૂતર ઉડવા મીના છે, ખબર નહીં ઓલો નવા કબૂતર ગામમાં છે આવે કે ન આવે. ન આવે ને તો આપણે હમણાં એને ઉડાડવા જવાના છે. અને અડધા જો ઓલા વાયલા તારમાં બેસી ગયા છે, કારણ કે અહીંયા શું લેવા વહી જાય, હું અહીંથી ઉડાડું ને એટલે આ તારે બેવે, એટલે હું ફરી વાર ઉડાડું એટલે એ તારે હે ને વૈયા જાય છે. તો મારે ઉડાડવાના ન, હું ધાબા ઉપર ચડીને ઉડાડું. આ બાજુ એક ઉડે છે, બે ત્રણ આ બાજુ છે ઉડવાવાળા હે, એ જ ઉડે છે. ઓલા નવા લાવી એ ખબર નહીં કેવા છે, એ જે ગામમાં તારે બેઠા છે અને અડધા આમાંથી છે, આમાં છે, ઓલા તારે બેઠા છે. તો ગામમાં જઈને જે એને ઉડાડવાના છે. અને આપણે એક બચ્ચું લાયા હતા, એને ફટાફટ એને ખવડાવી દઈ. રોકીને એને ખવડાવવાનું બાકી છે, રોકીને ખવડાવી લે. હાલ રોકી, રોકી વી આવ્યો છે, તો એને હેને ખવડાવી દઈ. તો ઓલા હેને પિંજરામાં બચ્ચા હતા ને, એ બચ્ચા ઓલા ધોરા કબૂતર રહ્યા ને એમાં મેકા છે. તો કબૂતરો નર હે ને એને ખવડાવે છે ને તો આ કબૂતરી એને મારે છે. જો એમાં મૂકી દીધા છે ને એને ખવડાવે છે, પછી એને ખવડાવી લે ને પછી એના બચ્ચા પાછા એમાં મૂકી દેવાના, પછી એને ખવડાવી લે એટલે એ નવા બચ્ચાને પાછા મૂકવાના, એટલે એમ કરીને એને ઉસરી જાય. મિત્રો જો ઓલા કબૂતર ઉડ્યા છે, નવા કબૂતર જો દેખાય. હવે એને છે ને આ બાજુ ચૈન નાખીને બોલાવી. મિત્રો એને ભૂરી બી આવી ખાવા, રોટલો ખાવા. રોકીને ખવડાવતો હતો ને તો ભૂરી આવી, એનો નર આવ્યો, તો હરવે હરવે હે ને આ ત્રણે વી આવી. તો જો હરવે હરવે રોટલો ખાય છે, ઓલા બધા નીચે છે બધા. મિત્રો જો આ બધા છોકરા હમણાં આવશે અને કહે છે કે તમારા કબૂતર અહીંયા બેઠા હતા ને અહીં બેઠા. ક્યાં હતા કબૂતર?
એ અહીંયા બેઠા તારે. મિત્રને ઓલો નથી મેળી, અહીંયા બેસી ગયા. ઉડાડો છે અહીંયા, ઉડાડો સત્ય કે અહીંયા બધે ઉડાડો.
એવું છે. બધા કબૂતર જો અધર ચડી ગયા છે આકાશે. ઓલા કબૂતર હજી આયા નથી, ઉડે ને તો અહીંયા આમ ભેગા આવે.
ઈ આયા.
ત્રણ કબૂતર એને ભેગા આવી.
ત્રણ આયા.
નવા કબૂતર ત્રણ ભેગા થઈ ગયા છે ને બીજા ક્યાં આવી ગયા? આ એરિયા દેખાતા છે, જો અધરની અંદર ચડી ગયા છે.
કબૂતર આ એરિયાની બધા નવા કબૂતર છે. આ આ આમ હાલ્યા જાય છે. અહીંયા ઉતરી જાય ને તો સારું. આ બધા એરિયાની નવા, આ બધા આપણા છે. તો મિત્રો, હે ને હજી સુધી કે નવા કબૂતર હે ને આયા નથી. હજી ગામમાં બેઠા છે બધા. ઉડાડું ને એટલે જો આ બે બે નવા જ છે. આમ ઉડે, જો આમ હાલ્યા જાય. ઘડીક આવે છે ને પાછા વિયા જાય, ઘડીક આવે ને ઘડીક પાછા વિયા જાય. તો આ બધા આપણા બધા બેઠા છે ને એને હે ને ચૈન નાખી દે, પછી ચૈન નાખી દે ને પછી પાણી પાઈને પછી એને ઉડાડી. ઓલા તો ખબર નહીં ક્યારે આવશે, કાંઈ નક્કી નથી. તો આવે એટલે હેને બતાવીશ, ગામમાં ઉડાડવા જવાના છે. ફાઇનલી મિત્રો, હેને બધા કબૂતરાએ ખાઈ લીધું છે અને હવે એને ઉડાડવાના છે. પેલા નવા કબૂતર તો હજી સુધી હવે આયા નથી. તો હાલો ઉડાડશું પછી. પેલા આપણે હેને ઘોડી રાખીને જોતા આવી બચ્ચા ઈંડા ને બધું. આ બચ્ચાને હેને મૂકી દે. તો ઉપર ચડી ગયા છે અને ઈંડા જો એક આમાં છે ને આ આપણે નવા બચ્ચા લાયા ને એ બચ્ચા છે અને બીજા બે બચ્ચા જે આમાં રિયલ હતા ને એ મેકા છે. એટલે આને ખવડાવી લે ને એટલે હવે આને આને હેઠા ઉતારી લઈશું અને ઓલાને મેકશું એટલે હેને એને ખવડાવી લે. અને આપણા ભૂરીના જો બચ્ચા થઈ ગયા છે, જોઈ લ્યો. ભૂરીના આજ તો બચ્ચા થઈ ગયા. આમાં ઈંડા છે, આમાં એમાં ઈંડા, આમાં બચ્ચું, આમાં ઈંડા, બીજે ક્યાંય તો છે નહીં. ભૂરીના હે ને આજ હેને ઈંડામાંથી બચ્ચા થઈ ગયા, મને ખબર નહીં, અત્યારે ચડ્યો ને પછી ખબર પડી. તો આ કંઈક નવા સેટઅપમાં કંઈક છે ને આવા ત્રણ બનાવ્યા છે, એટલે હેને કબૂતરાને બેહવું હોય ને તો એને બેવી શકે, પણ અત્યારે બેહવા ન, અત્યારે ઉડો. હાલો, સેટઅપ જ ખાલી હેને નીચું છે, હાલી પોગી જાવ, પહેલાં નથી પોગી શકતો. હજી હેને બે બે લાઈન ડબ્બાની હજી એને સડાવવાની છે, એટલે વધારે હમાઈ શકે બધા. અને ભૂરીના બચ્ચા જ ખાલી કયો કલર પકડશે ને કોમેન્ટ કરજો ખબર હોય તો. એક એક તો હાવ લાલ પકડશે, આ નીચે બેઠો નહીં. બચ્ચા ઈંડા છે ને જોઈ લઈએ, જોઈ ગયા છે ને જો ઓલા બધા ઉડે છે આમ.
જો આ બધને આ બે બાજુ ઉડે છે. નવું સેટઅપ રહ્યું ને પહેલાં આનાથી કરતાં આના એક ડબ્બો વધારે અધેર હતું, અત્યારે થોડુંક નીચે વી આવ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ લાઈન છે ડબ્બાની ને એક લાઈનમાં છે ને છ છ ડબ્બા છે. તો આ રીતનું કંઈક છે ને સેટઅપ બનાવ્યું છે. ઉપર બે ત્રણ પેટી છે. અને આ છોકરા વી આવ્યા છે બધા કબૂતર જોવા. જો આ બચ્ચું આપણે નવું છે, જોઈ લો. ને ઓલા બધા જો આમ ઉડે. વાત જ જવા દો. કબૂતરા જો બધા ઉડે છે ને હમણાં આમ પાછા વળશે એટલે એક આમટા આમ આગળ ને આગળ વહી જાય. એટલો પવન છે, એટલો બધો ખાસ નથી કે આપણો ચબૂતરો પડી જાય, એટલો બધો નથી. આ તો છે માપે માપે થોડો. આ શું કહેવાય, શું કહેવાય, કપા બાંધવાનું જે આવે ને એ કહેવાય, મને ન ખબર શું કહેવાય. અને આને ગાડું કહેવાય, તમે તો જોયું નહીં હોય. અને આ છે રાપ અને ઓલું દાંતી, દાંતીની બે ઈ જ છે. આમ જો નવા કબૂતર છે ને ગામમાં ઉડે છે. આપણા બધા થઈ રહ્યા. હવે આપણાને ભારીને આવે કે ન આવે. ચાલુ ના વયા ગયા, હજી સુધી કઈ આયા છે નહીં. કાંઈ લે સાચું ને? હે?
ઓલો કબૂતરો હે.
મિત્રો, બધા છે ને હવે ઉતરવાની કોશિશ કરે છે, લગભગ ઉતરી જાય છે બધા એવું લાગે છે. અડધા આંકણ ઉતરી ગયા. જો કેટલા છે તમને દેખાડું. જો એટલે એના માટે જ જો સ્પેશિયલ બનાવ્યું. હજી એક રાખી દે ને એટલે ત્રણ લાઈન થઈ જાય. કેવું બેહવું આમ કાયમ આવે, બધા નાય બેવું હોય ને આયા, નાય બેવું હોય ને આયા, એટલે એટલા માટે એ રાખ્યું. અને જે નવા બીજા કબૂતર તો જો ઉડે જ છે, ઉડવા વાળા જો રહ્યા. આ બધા બે જાય, બાકી આ વાયલા ઉડે નહીં તો બેતા જ નહીં. એની રીતે એને ઉડતા જ હોય છે. બે આ બાજુ અડે છે. જા હવે વી આયા બધા હેને બે ગયા છે. વાંકણા પાંચ ખાલી બેઠા છે. અને હવે આ બે બચ્ચા હું બે મૂક્યા ને હવે આમાં મૂકી દે એટલે એને હેને ખવડાવવા મને. હાલે એ પેલા એને એક્સચેન્જ કરી નાખે. તો આ કેનું બચ્ચું છે ને કોમેન્ટ કરી નાખજો. જે જે લોકોને ખબર હોય ને એ કરી નાખજો કોમેન્ટ. જોઈ લ્યો કિસ્સા મોજા વાળો.
ફાઇનલી પિંજરું લઈ લીધું છે. હવે આ બચ્ચાને આમાં મૂકી દે ને આને આમાં મૂકી દે, એટલે ખવડાવવામાં હે ને કબૂતરની હરખું. ફાઇનલી હે ને એક્સચેન્જ કરી નાખ્યા છે. બાથરૂમમાં મૂકતા જા. તો તમે બધા એમ કહેતા હશો કે આ શું કરો છો, પણ હે ને નવા કબૂતર લાવ્યો ને એને એ બચ્ચા છે ને એ કબૂતર રહ્યું ને એ ગામમાં છે, એટલે એ બચ્ચાને હે ને આવી રીતે સાચવવા પડે છે. એટલે હવે આ સવારને સવારે આને ખવડાવ્યું હતું, પછી ઓલા બચ્ચાને અત્યારે મેકીને એને અત્યારે ખવડાવી લીધું. હવે આનો વારો, પછી આને ખવડાવી લે ને પછી હું એકવાર રાતે ખવડાવી લઈશ. એટલે એમ કરીને હે ને એ બે બચ્ચાને ઉછેરવાના છે. ભૂરીનું બચ્ચું જો ડોકા કાઢે છે, અડધા બેઠા છે, અડધા ઓલા તારે બેઠા છે. તો એને હજી એકવાર ખવડાવવું પડશે, એટલે ઓલા બચ્ચાને હે ને ખવડાવી દે, પછી એકવાર હજી ઉડાડી દે. એને આપણે રોકીને બારો કાઢી લઈ. રોકી હાલ. તો ફાઇનલી હેને રોકીને લઈ લીધો છે ને, હવે એને પાણી પાઈ દઈને ખવડાવી લઈ. રોકી તો રોકીને ઘડી છે ને ટ્રેનિંગ આપી છે ને. જો આ બધા નવા કબૂતર છે, આ બધા નવા છે. હા હા, એમ કરીને જો આવે તો રોકીને પાણી પી દે. રોકી પાણી પી લે. તો એને પી લીધું છે, હવે ખવડાવી લઈ. દાણા લઈ લીધા છે. હાલે હાલ. તો મહિનો ખાવા ઢોરવાના નથી, ભરીને નીચે ખાય. આમાં ખાને મન ખાવા. તો નવા કબૂતર છે ને ઘડીક આવે છે ને ઘડીક વિયા જાય. જો દેખાય આ એરિયાની બધા નવા છે, 20 જેવા છે, 20-15 જેવા. પાંચ તો આપણા ઓલે છે, એક તો ગુલાટી બાજ છે, એ એને ભેગું ઉડે છે. તો હેને આ રોકીને ઓલા આપણે ધાબા ઉપર લઈ જાય છે, અહીંયાથી આપણે મેકશું ઉડાડશું ક્યાં જાય છે. ફાઇનલી મિત્રો હેને ધાબા ઉપર લઈ આવ્યા છે. જો નવા કબૂતરા તમને દેખાડું, આ તાર દેખાય ને એ સીધો તાર જાય ને અહીંયા કણ આગળ બેઠા છે. રોકીને જો લઈને લઈ આવ્યા છે. રોકી ગામમાં જા જા, આટો મારતા જા. રોકી આખા ગામમાં બધું ભર્યું, આમ ભેડા લગી ભર્યું. રોકીને ગામમાં મેકો ને મારા પર ઘીરે નહીં રોકી. એને રોકીને હેઠો મેકો છે, ક્યાં જાય. હાલ ઉતર હાલ.
હવે આપણે અહીં આવી. હાલ હાલ હાલ. તો પાછો એને કીરે વયો ગયો હે. દાદા ડાયરેક્ટ પેલા નીચે વયો ગયો. આ એક કબૂતર જો ઉડીને આવેલું છે. બીજા એક ઉડતા હશે કે નહીં ઉડતા હોય. આટલા અહીં બેઠા છે જો, બધા આપણા જ છે. આ તારે કેમ ન બેહતા? અહીંયા હું ઘડીક થઈને ઉડાડ ઉડાડ કરું ને એટલે આ તારે બી આવે. ચાલો ને તો પાણી ઉડાડે હેને હાલા છે નીચે. મિત્રો, હેને નવા ને જૂના બે કબૂતર હેને ભેગા થઈ ગયા છે. જો અડધા આમ ઉડીને ગયા ને અડધા આ બાજુ આવ્યા. ત્રણ કબૂતર જ નોખા છે, બાકી બધા ભેગા થઈ ગયા છે. અડધા નોખા વહી ગયા ને અડધા આયા આયા આયા. એટલે આ બધા નોખા ઉડે ને એ બધા નવા જ છે. આ બધા તો આપણા છે. આ એક નીચે આવ્યો. નવા કબૂતર જાયલા આવે છે. આ આપણા છે ને આ નવા છે, નોખા ઉડે ને. આંટો મારીને ઘડીકમાં વ્યા જાય છે. ભેગા થઈ જાય ને ઉતરી જાય ને તો સારું. હવે સાયકલ લઈ લીધી છે આપણે. આપણે જાય ફેંટી મારવા. હજી આપણને સાયકલ આવડે હો. એ જો આંબટ પડી જાય. એ છોકરા જ નકરા કબૂતર જ ઉડાડે. 47 હો. એટલે જો નીચે વિયા છે ને રોટલો આપણે લઈ લીધો છે. તો એને ચોરી ચોરી નાખવા મની. હાલો, જો ભૂરીને બોલાવી હતી, ભૂરી વી આવી છે. હાલો મનો ખાવા. હાલો, હા હા. એ બધા જતા ખાતા હતા એટલે નીચે નહીં આવે. મિત્રો, જો ઓલું કબૂતર પાણી પીવે ને એ પેલા આપણા ઓલે હતું અને અત્યારે બીજે દીધું હતું ને તો હું પાછું લઈ આવ્યો હું. અહીંયા કારણ આપણે નવા લાવીએ ને અહીંયા આપણે બે ત્રણ કબૂતર આપણા હતા, એ પાણી પીવે એ એક છે અને એક ટપકાવાળું ઉપર બેઠું છે બે, અને એક આ કારા જેવું છે. ત્રણ ચાર કબૂતર છે ને આપણા જ હતા. અને આપણું બીજું નવું, આ આનું નામ છે સરકલી, એનું નામ જ એવું રાખ્યું. અને આ ભૂરીનો નર ડબલ આંખ વાળો, આ હોલી, ઓલો ઘૂઘો, એવા એવા મેં નામ રાખેલા છે. અને ઓલું હે પીસી વાળું, જો આટા ફરે નહીં, ઓલું કાળું. આ ન ખબર.
હા, ઓલું ટપકાવાળું ટાઈગરનો નાર બચ્ચાનો. જો આમ રહીની લાલ પરી, એ આપણે પેલા અહીંયા જ હતી, પાછી લઈ આવ્યા. લાલ પરી નામ છે. હવે અહીં રેવી કાળું એથી. ફાઇનલ મિત્રો, બધા કબૂતર વી આવ્યા છે અને આ ખબર નહીં આપણા હોય કે કીના હોય. અત્યારે ઠેઠ આવ્યા. અહીંયા બધું ફૂલ થઈ ગયું છે એટલે મારા ત્યારે અમે બધા નવા જ છીએ. એવડે ને બધા નવા છે. મેં કીધું લાયો ગામમાં આવ્યો તા. જા ધોરું ગુલાટી વાળું તમને દેખાડું. જો ગુલાટી ખાય ને એટલે ખબર પડશે. મેં કીધું હવે છે ને નહીં ઉડાડવાના, હવે મેં કીધું હું ગામમાં હેલો જાઉં. તો આ બધા આવ્યા. જે બે ઓલા તારે બેઠા છે. હા, તો ઉડે છે નવા ગુલાટી વાળું. ઘડીક ગામમાં જાય છે અને ઘડીક આવે છે. જો આ આયા. અને લોકેશન એકવાર ચેક કરી લો કેવું થઈ ગયું છે, જોઈ લ્યો. અને બે કબૂતર હજી ઓલા તારે બેઠા છે, બાકી બધા આપણા તો વિયાયા છે. હા, બધા ક્યારે આવે એ વાઈટ જોવાની છે. જો એક આવે છે, આવે છે, આવે છે, ઉતરી જાય સારું. તો ઘડીક આપણે તો લાગી ગઈ છે ભૂખ ને વિયાયા છે પાણીપુરી લેવા. તો હવે હે ને પાણીપુરી ફટાફટ ખાઈ લઈએ આપણે, લાગી છે બહુ જોરદારની ભૂખ. તો મિત્રો હે ને પાણીપુરી ખાઈ લીધી છે. જો કબૂતરા બધા હેને બેઠા ને હોય એની ધ્યાન રાખીને બેઠો હું ઘડીક. મીંજી ઘડીક થઈને આવે છે ને એટલે મેં કીધું ઘડીક દેવું. તો તમારે કાંઈ સવાલ જવાબ પૂછવા હોય તો કોમેન્ટ કરી નાખજો. આપણે તમે કીધું હતું કે ભાઈ ચબૂતરો બનાવો, તો ચબૂતરો બનાવી નાખ્યો છે. હવે તમે કોમેન્ટ કરો તો તમે જે કહેશો ને કોમેન્ટ કાંઈ કરી નાખો, જે પૂછવું એ પૂછી નાખજો. અને આજનો વિડીયો છે ને અહીં સુધી જ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો એક લાઇક અને ચેનલને કરી નાખજો એક સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.